સીતારામ બધાને, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે ફરી સાંધો સાડીમાં ફેન્સીમાં પ્રિન્ટેડમાં સાડી લઈને આવી ગયા છીએ. એકદમ મસ્ત યુનિક ડિઝાઇનમાં બધી જે સાડીમાં આવી રીતના પટ્ટી આવશે એ બતાવતા જા હું. બ્લાઉઝ, પાલવ 250 રૂપિયામાં જ છે. સાંધો સાડી એકદમ મસ્ત પોચું કાપડ, બ્લાઉઝ બાંધણી ડિઝાઇનમાં, રામા કલર છે, બાંધણી ટાઈપમાં પાલવ છે. 250 જ રૂપિયા છે માત્ર. આ રીતના આપણે સાંધો સાડી આવશે. જે બહેનોને સાંધો સાડી લેવી હોય અને સાંધો છે બાજુ ઘણી જગ્યાએ નથી કરતા ને ગમતી હોય સાડી તો પણ કહેજો, સાંધો આપણી બાજુમાં જ કરે, કરાવી દી હું. એકાદા બે દિવસની વાર લાગે. પછી મસ્ત મજંટા કલર, પ્રિન્ટેડ સાડી જ છે, યા વર્ક કે કાંઈ નથી, પ્રિન્ટેડ સાડી છે, 250 રૂપિયા. એકદમ મસ્ત ડિઝાઇન. આમાં પાલવ નથી ને બાંધણીનું બ્લાઉઝ આવીએ આ રીતના. આમાં બીજો કલર છે રામા કલર, પણ તમને બતાવીએ. આખી સાડીમાં આ રીતના લાઇનિંગ આવશે, અંદર પ્લેન નહીં આવે. ગાળા બોર્ડર ટાઈપ સાડી છે, આખો ગાળો ને બોર્ડર આવશે, પણ બોર્ડર પ્રિન્ટેડ આવશે. એકદમ રનિંગમાં પહેરવામાં સ્મૂથ ને પોચું કાપડ આવશે ને પાલવ નથી ને આ રીતના આપણી બ્લાઉઝ આવીએ. સાડી સાંધો સાડી જ છે, અહીંથી આપણે સાંધો થઈ જાય. આ એનો બીજો ભાગ, અને એ જરાય પણ સાડીઓ ટૂંકી નથી આવતી, જો આ રીતના આવશે. પછી એ જ રીતનામાં આપણે બીજી વેરાયટી છે, આપણે એમાં પણ આ રીતના બ્લાઉઝ આવીએ, ગ્રીન કલર છે, આખી ગાળો નીચે બોર્ડર આવશે, વચ્ચે આ રીતના ડિઝાઇન આવશે ને આખી વચ્ચે પ્લેન આવશે. એકદમ મસ્ત ડિઝાઇન છે અને ઝેરી લીલો કલર છે. પાછો એનો પણ તમને મજંટા બ્લુ કલર બતાવી દઈએ. જેમાં બે બે પીસ છે એ તો આપણે તમને બતાવતા જ રહી હું, કઈ પણ દી હું. પણ એકદમ મસ્ત છે.
એ જ રીતના આવશે. આપણે એને બ્લાઉઝ છે. જે અલગ અલગ વેરાયટીમાં આવતી હોય, એટલે જેમાં કલર હોય એ પણ આપણે તમને બતાવતા રહીએ. આ પણ આપણે ફ્લાવર પ્રિન્ટ છે બીટ કલરની, જેમાં આપણે પટ્ટી આવશે આવી રીતના અને ગોલ્ડન સિલ્વર કલરની ચમકવાળી એકદમ મસ્ત સફેદ અને બીટ કલરમાં ફ્લાવર છે. બ્લાઉઝ છે ને પાલવ છે. આ આપણે એનો પાલવ છે અને આવું જ એનું આપણે બ્લાઉઝ આવીએ. એમાંય પણ તમારે આપણે બીજો કલર છે. કલર તો ત્રણ છે, પણ એકમાં આપણે જરાક નુકસાની નીકળી છે, એટલે આપણે હવે તમને બે જ બતાવીએ. આપણે મહેંદી કલર છે, જેમાં ફ્લાવર આવશે. આમાં આપણે પાલવ નથી. આમાંય પણ એ જ રીતના જો આ પટ્ટો આવશે અને બ્લાઉઝ છે. ત્રીજો કલર છે, નોર્મલ સેકન્ડ આવશે. જોઈએ તો કહેજો, આપણે એ રીતના ભાવ કરી દઈશું. એકદમ લીલી છે બાંધણીમાં. અને આ રીતના આપણે અહીં પટ્ટો આવીએ. બહુ મસ્ત આ પણ સાડી છે. આપણે એનું બ્લાઉઝ આવીએ. એનો આપણે બીજો કલર છે, 250 રૂપિયા જ છે આના. બાંધણી છે લાલ કલરમાં. બાંધણી બેનો બાંધણી કહેતા હોય, આ બાંધણી ટાઈપની ડિઝાઇન આવશે. નીચે બોર્ડરમાં ને એની વચ્ચે આવી રીતના ડિઝાઇન આવશે. લાલ કલર છે. આપણે એમાં બ્લાઉઝ આ રીતના આવશે. આપણે વિડીયોમાં બધુંય બતાવતા જ હોય છે. જો આમાં પટ્ટીવાળું આ રીતનું આપણે બ્લાઉઝ આવશે અને આમાં પણ આ રીતના આપણે પાસે પટ્ટી છે. પછી એકદમ રાણી ગુલાબી કલર, આપણે રાણી ગુલાબી કલરમાં બ્લાઉઝ છે, પાલવ છે, આખી ફ્લાવર એકદમ સિમ્પલ અને સ્મૂથ કાપડ છે, એકદમ મસ્ત છે આ પણ.
રાણી ગુલાબી કલરને ને આપણે આમાંથી જે પણ સાડી જોતી હોય એ નીચે કોન્ટેક નંબર આપ્યા છે, એમાં જઈ ફટાફટ સ્ક્રીનશોટ પાડો ના વોટ્સએપ નંબર છે. ફોટો પાડતા ન આવડતો હોય તો એ જ નંબરમાં આપણો ફોન પણ કરી શકો તમે અને કહો કે બેન, મારે આ નહીં ને આ સાડી જોઈએ, એટલે આપણે તમારો ઓર્ડર બુક કરી લઈશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે દરરોજ સેલ ને અવનવી વેરાયટીની સાડીઓ આપણા બી ચેનલમાં દરરોજ અલગ અલગ આવે. તો એટલે જ દરરોજ આપણે કહીએ કે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવે મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.